મોરબી માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ પંદરસો વીસ રૂપિયા સુધી બોલાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ.
મોરબી સ્થિત ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે નવી કૃષિ જણસોની આવકનો પ્રારંભ થયો છે. મોરબી જિલ્લાના ગ્રામ્ય પંથકમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો કપાસ સહિતની વિવિધ જણસોના વેચાણ અર્થે યાર્ડ ખાતે ઉમટી પડ્યા હતા. દિવસ દરમિયાન થયેલી હરાજીમાં ખેડૂતોને તેમની ઉપજમાં પોષણક્ષમ ભાવ મળ્યા હતા. યાર્ડના વેપારી સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર આજના દિવસે કપાસની આવક મુખ્ય રહી હતી. ગુણવત્તા મુજબ કપાસના ભાવોમાં સારો ઉછાળો જોવા મળ્યો હતો, જેમાં કપાસનો ઊંચો ભાવ પ્રતિ વીસ કિલો મણ દીઠ રૂપિયા પંદરસો વીસ સુધી બોલાયો હતો. નવી મોસમની શરૂઆતમાં જ કપાસનો આ ભાવ મળવો એ ખેડૂતો માટે પ્રોત્સાહક માનવામાં આવે છે. ચોમાસાની ઋતુ બાદ પોતાની જણસના વેચાણ માટે યાર્ડમાં આવેલા ખેડૂતોને અપેક્ષિત વળતર મળતા તેમનામાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. કપાસના ઊંચા ભાવ મળવાથી ખેડૂતોના ચહેરા પર સંતોષ સ્પષ્ટપણે જોવા મળતો હતો. આગામી દિવસોમાં અન્ય જણસોની આવક પણ વધવાની ધારણા છે.
કપાસ ભરીને આવ્યો હતો, વીસ વીઘાનું કપાસ હે, પણ આ વરસાદના હિસાબે કપા લઈ યાર્ડમાં પલળવાના હિસાબે લઈ લઈને આવ્યા છે. પણ કપાસના ભાવ સારા થઈ ગયા છે, પંદરસો વીસ પચીસના ભાવ છે અત્યારે. પાંત્રીસ ભારી કપા ભરીને આવ્યો હતો યાર્ડમાં અને હરાજી ભાવ સારા આવી ગયા છે.
નવા વર્ષના ખેડૂત ભાઈઓ, કમિશન એજન્ટ ભાઈઓ તથા વેપારી ભાઈઓને અભિનંદન આપવામાં આવે છે અને રાબેતા મુજબ આજથી યાર્ડ ચાલુ કરી દીધું છે. કપાસની પણ પંદરથી સત્તર હજાર મણની આવક થયેલ છે. બારસોથી પંદરસો ને એકવીસ સુધીના ભાવ ચાલુ છે. હાલમાં હરાજી ચાલુ છે. મગફળીની પણ આવક થયેલ છે. મગફળીના ભાવ આઠસોથી બારસો લગી જાય છે અને હરાજી ચાલુ છે.